Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલી, મોજમાં રહેવાનું, જોરદાર જલસા કરવાના છે. કારણ કે હવે તો હું ગરમીમાં બીજું તો હું હમણાં વેકેશન પડી જાય છોકરાઓને તો પછી મજા જ આવવાની છે. બોર્ડની એક્ઝામ પણ એકદમ આમ કહીએ તો સ્મૂથલી ચાલે છે. ક્યાંય પેલા ચોરી કરાવવાના કે એવા કંઈ બનાવો હમણાં ન્યૂઝપેપરમાં વાંચવા નથી મળતા, તો એ સારામાં સારા સમાચાર છે. કારણ કે ચોરી કરીને પાસ થવું એના કરતાં ફેલ થવું વધારે સારું, હું એવું માનું છું. આ બાબતે તમારા લોકોની શું મંતવ્ય છે ને એ તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે. કારણ કે ચોરી કરીને પાસ થયા હોય તો તમે આગળ ભવિષ્યમાં જતા 11મું પછી પાછું 12મું બોર્ડ આવે, પછી 12 પછી 12મી બોર્ડની એક્ઝામ હોય તો એના પછી માસ્ટર ડિગ્રી ને એ બધી પરીક્ષા હોય તો એ તો બધું વધારે અઘરું થતું જાય. તો એના કરતાં જાત મહેનત કરીને જે પાસ થાય ને જે ખુશી મળે ને એવી ચોરી કરીને પાસ થાય ને એમાં ખુશી ના હોય. આ બાબતે ચોક્કસથી તમારે બધાએ મંતવ્ય આપવાનું છે. અને અહીંયા અમારે ચા પાણી નાસ્તાની તૈયારી પણ થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ.
તો આજે નાસ્તામાં છે રોટલીના બટકા અને ગરમા ગરમ રોટલી ને ગરમા ગરમ ચા. તો આજે નાસ્તામાં બે ઓપ્શન છે, પણ આપણે કોઈ ઓપ્શન લાગુ પડે નહીં, કારણ કે આપણે નાસ્તો કરતા નથી. તમારામાંથી ઘણા બધા લોકો એવું કહે છે કે ધવલભાઈ સવારે નાસ્તો કરવો જોઈએ, પણ કુદરતી મને મજા જ ન આવે સવારના પરમાં કંઈ મોઢામાં નાખવું ને એટલે હાવ કેમેય થાય. હા, એક વાત છે, જ્યારે કેરી આવશે ને ત્યારે મને મજા આવશે. લ્યો, ત્યારે હું સવારમાં કેરી ને રોટલી ખાઈશ. પછી કેરીની સિઝન જેવી પૂરી થશે એટલે એવું સવારનો નાસ્તો પાછો ભૂલાઈ જશે. અને શિયાળામાં ક્યારેક ક્યારેક રોટલી ને પાપડ ખાવાની ઈચ્છા થતી, પણ અત્યારે ઉનાળામાં તો આવી સિઝન છે, કેરી વિનાની સિઝન હોય ને એટલે મજા જ ન આવે ખાવામાં. થયું છે એવું કે એક દિવસ રજાનો માહોલ જાય ને એટલે બીજે દિવસે આપણે, એટલે કે જે દિવસે રજા હોય ને આગલી રાતે મોડે મોડે સુધી જાગ્યા હોય ને પછી સવારે મોડા ઉઠ્યા હોય, એટલે પાછું બીજે દિવસે પાછું જે દિવસે જવાનું હોય ઓફિસે તે દિવસે રજાનો હોય, એટલે ત્યારે ઉઠવામાં એવું લેટ થાય ને એવી આળસ આવે કે એની વાત જવા દો તમે. સાચી વાત ને વાલી?
એકદમ સાચી વાત.
તો પછી
તો એમ થાય કે આહા, હુતા જ રહ્યા છે. 7 વાગ્યા સુધી હુતી હતી તો એમ થયું 7 વાગ્યાની અંદર ઉઠી તો હજી ઘડીક વાર સુઈ જાઉં છું, ઉઠું નથી.
તને મને તો 6:30 નીંદર ઉડી, મેં કીધું લે હાલે 6:30 થઈ ગયા, જટા ફટાફટ ઊભો થઈ ગયો. પછી સીધી ઝટકી મારીને ઊભો, નાહી ધોઈને ફ્રેશ થઈ કીધું હાલો હવે આજ તો ઓફિસ જવાનું, આજ કંઈ થોડીક રજા છે, ચાલો કાંઈ વાંધો નહીં, હવે ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ, પછી આગળ આગળ પાછા મળતા રહેશું આપણે.
મને તો ચલો, વાગી ગયા છે 10:30 જેવું અને આપણે છીએ આરામમાં ને મમ્મીએ જ કામ ઉખેર્યું છે ઘરનું નવું નવું બધું. કેમ કે કચરા પોતા તો ન હોય, એ માસી આવે એટલે માસી કરી જતા હોય. તો મમ્મી કે હું થોડીક સાફ સફાઈ કરી નાખું, એટલે મમ્મી આજ ઉખેરા છે બધાય કબાટ, કપડાના કબાટથી માંડી અને રસોડાના કબાટ સુધી પૂગ્યા છે. કપડાના કબાટ બધા સાફ થઈ ગયા અને હવે વળગી ગયા છે મમ્મી રસોડાનો કબાટ સાફ કરવા માટે. અહીંયા કા મમ્મી?
હા,
મમ્મી કે બધું ધીમે ધીમે લૂછીને સાફ કરી નાખીએ. ઉપરથી શરૂઆત કરી છે ડબ્બા ડબલ્યુ ઉતારવાની, સાફ કરવાની. હવે ધીમે ધીમે હાલે છે કામકાજ. ખબર નહીં અત્યારે કરે છે એટલે કેટલા વાગે પૂરું થાય. કેટલાક વાગશે?
12 તો થઈ જાય.
12 થઈ જાય તો રસોઈ
હા, રસોઈ હવે આપણે ટિફિન મગવી લેવું.
એવું કરવું છે.
હા
હાલો તો ટિફિન વાળામાં ફોન કરી દઈએ અને લખાઈ દઈએ ઓર્ડર ઝોમેટોમાંથી કે ટિફિન વાળા ટિફિન આપી જાઓ.
હા, સાહેબનું કેવું લેતા,
ચલો, જસ્ટ મજાક.
સાહેબનું કેવું લેતા આવશે.
બાકી બધા ગુંદાનો સંભારો અને હવે જોઈએ શાક શેનું બનાવી છે. નહીંતર આપણે તો દહીં રોટલી ખાવાની ઈચ્છા છે, પણ હવે મમ્મી શું ખાહે તો એ વિચારું છું, કેમ કે મમ્મીને દહીં તો ભાવે નહીં. તો હું તો
હું ચાર રોટલી ખાઈશ.
ચા રોટલી કે બપોરે ચા રોટલી ભાઈ,
હા હા, ચાર રોટલી ને પાપડ.
મારે તો વઘારેલ દહીં ને રોટલી ખાવાનો વિચાર છે. વઘારેલ દહીં, રોટલી ને ગુંદાનો સંભારો, બસ આટલું ભોજન ઘણું આપણા માટે. તો હવે મળીએ સીધા આપણે બપોરે. ચલો, વાગી ગયા છે 12:30 અને બપોરા પાણીની તૈયારી થઈ ગઈ છે. બપોરા પાણીમાં આપણે છે સાદું ને સિમ્પલ, એકદમ કંઈ ઘટે નહીં. રોટલી, વઘારેલું દહીં અને ફાઇનલી કેરી આવી ગઈ છે. ધવલ કાલે લાવ્યા હતા. અને અહીંયા છે આપણી છાશ. આપને બધું લિમિટમાં મળે છે, કેમ કે બધું લિમિટમાં ખાવાનું છે. છતાં પણ આજ મમ્મીને કીધું કે મમ્મી આજ પહેલી વાર છે ને તો બે કેરી સુધારવા દ્યો, પછી પાછી એક જ કેરી ખાતી છે, પછી જાજી નહીં ખાવ. પણ મેં કીધું કે દિવસની નથી ખાધી ને કેરી કેરી કરતી હતી ને તો આજનો દિવસ બે. અને મોઢું મીઠું કરવા માટે મમ્મી લાવ્યા છે મીઠાઈ, રામ ડેરીની સ્પેશિયલ મોતીચૂર, જે હનુમાનજીના પ્રિય છે. એવું કંઈક. તો આવી જાઓ બપોરા કરવા માટે. અને બાકી બધ મમ્મીની રસોઈ આવે પછી ખબર પડે કે મમ્મીએ હું બનાવ્યું છે.
એ હું ચા બનાવું, ચા.
ચા બને છે તમારી હજી?
હા,
ઓહો, અને ઓલો ગુંદાન સંભારો ક્યાં?
એ લ્યો, ખાવો છે તારે?
હા દિયો, એકાદા બે ફોડવા તો ખાઈશ ને.
હા, તો જો હાલ હું તો ચા
અડધું પડધું છે, કેમ કે મમ્મી બીજા કામમાં વળગી ગયા હતા ને તો સંભારો થોડોક બળી ગયો.
સંભારો બળી ગયો છે.
એટલા માટે મમ્મીએ ન દીધો મને કે તને નથી ખાવા દેવો એમ. પણ મેં કીધું ના, જરાક દ્યો, બે સંભારાના બટકા તો ખાઈશ, ભલે કુડકુડ થતું. આવી જાઓ બપોરા કરવા માટે. અને બાકી બાદ મળીએ હવે સીધા બપોર પછી. ચલો, વાગી ગયા છે 4 અને આજ ખબર નહીં આપને ઘેન ચડ્યું છે કે હું છે. નીંદર કરું છું પણ નીંદર પૂરી નથી થતી. હજી નીંદર આવે છે, હજી એમ થાય છે કે હજી હુઈ જાઉં. આજે જ આવું થાય છે, બાકી કોઈ દિવસ આવું નથી થતું. પણ ખબર નહીં કેમ. અને આપણે બસ મમ્મીને અત્યારે કીધું કે હવે ચા બનાવો, મારે ચા દૂધ પીવીશ, ચા દૂધ પીવીને જો નીંદર ઉડી જાય તો. મેં ચા દૂધ પી લીધું ને મમ્મીનો હાલે છે અહીંયા નાસ્તા પાણીનો કાર્યક્રમ. ભેળ બનાવી હતી હમણાં, ચટણી તો પડી છે, ચટણી પડી હતી તો મમ્મી કે લાવો ચેવડામાં નાખીને ખાઈ લીધી જાય. કેમ મમ્મી?
હા,
અમારે રોંઢે નાસ્તો કરવાની ટેવ હતી પણ વચ્ચે ભૂલાઈ ગઈ હતી, પાછી યાદ આવી ગઈ તો વળી કરી લઈએ. અહીંયા મમ્મી બહુ ઓછું ખાય, ઘરે હોય તો રોજે બેહે.
નહીં, રોંઢે તો ખાવા જોઈએ હો. રોટલી હોય ને રોટલી જ ખાઈ લો.
પણ આ તો હતું ને એટલે પછી રોટલી નો ખાધી.
નો કરી અને ભેળ ખાઈ લીધી. બાકી જનરલી ચા રોટલી તો ઓછી ખાય, ચા રોટલી નહીં પણ ભાખરી ને એવું, કેમ કે ઓલા ભાખરી શું લે, સોરી, શાક ને રોટલી.
શાક ને રોટલી.
બપોરનું શાક થોડુંક રાખી દેવાનું એટલે શાક રોટલી ને એવું ખાઈ લે રોંઢે. મમ્મીને એવું ભાવે અહીંયા, કેમ કે અહીંની ચા એને નથી ભાવતી, કોથળીના દૂધની, ઘરના દૂધની પીધી છે ને, એટલે મમ્મીને આ ચામાં મજા નથી આવતી. કેમ મમ્મી?
હા.
ચલો મમ્મી નાસ્તા પાણી કરી લે ને આપણે પાછા આરામ કરીએ. નીંદર આવે તો હજી હુઈ જાવ એવો વિચાર છે, પણ હવે હું નથી, ચા દૂધ પીધી છે નીંદર ઉડાડવા માટે, પણ હવે જોઈએ શું થાય.
હાલો, અલ્પા આંટી અહીં બનાવે છે ગાંઠિયાની ચટણી. આજે અમે બનાવવાના છીએ મેથી. હાલો, તો તમે શોર્ટકટમાં રેસીપી આપી દો.
આદુ, મરચા, ધાણા ભાજી અને બધું ક્રશ કરી લેવાનું, ચોખાના પૌવા બધું. પછી એમાં મસાલામાંથી ધાણા જીરું, ચટણી ને ખાંડ, મીઠું, લીંબુ બધું નાખી દેવાનું, મિક્સ કરી લેવાનું. હા, ગાંઠિયાની ચટણી બની જાય.
ચલો વાગી ગયા છે 6:30 જેવું અને આપણે જ્યારે અમને આગળ તમને બતાવી ચટણીની રેસીપી, કેમ કે લાવવાના છે આપણે મેથીવાળા ગાંઠિયા, તો ચટણી બનાવવાની છે ઘરે અને ચિપ્સ બનાવવાની છે અને ગાજરનો સંભારો, સાબજીનું ફેવરેટ. તો મમ્મી અહીંયા બેસી ગયા છે ચિપ્સ બનાવવા માટે, તો બટેકાની છાલ ઉખેડીને હમણાં ફટાફટ ચિપ્સ કરી નાખશે. કેમ મમ્મી?
હા.
ચિપ્સ બનાવીને પછી તળી નાખવાની.
હમ.
તેલ મૂકી દીધું હોત તો થઈ જાત હારું હાર, કે પછી ત્યાં ત્યાં તળી લેવો ઊભા ઊભા.
ન્યા ન્યા કરી દઈશ.
હાલો તો એમ કરજો, ફટાફટ ચિપ્સ બની જાય. પછી મસાલો તો ઓલરેડી રેડી જ છે આપણી આગળ ચિપ્સનો, એ મસાલો નાખવાનો જ ને ખાંડ નાખવાની ને ગરમ મસાલા, બસ બની ગઈ આપણી ચિપ્સ એકદમ મસ્ત મજાની. તો આજનું સાંજનું મેનુ આવું કંઈક છે. પહેલાં પ્લાન ફિક્સ થઈ ગયો તો આપણો મેથીની ભાજી અને રોટલીનો, પણ ફોન આવ્યો કે મેથીવાળા ગાંઠિયા બને છે, તો કીધું ધવલને પૂછી જોઈએ ખાવા છે કે નહીં. તો ધવલને પૂછો ને મેથીવાળા ગાંઠિયામાં ધવલ ના પાડે, કેમ કે એકવાર ખાઈ લીધા અમે તો બહુ મસ્ત મજાના ગાંઠિયા મળે છે, તો કીધું કામ નહીં લીધા જાય, તો કીધું હાલો આજે લાવો ગાંઠિયા, તો થઈ જાય ગાંઠિયાવાળી. મમ્મી એક વાત કહું, હમણાં બે દી થયા વિડીયોમાં હું તમને કંઈક શીખવાડતી હોય, કંઈક કહેતી હોય, બોલતી હોય ને, તો બધાય મને એમ કહેશે કે તમે ટક ટક કરો છો ને ખાટલામાં હુતા હુતા બોલ બોલ કરો છો ને તમે એમ કહો છો ને તમે કદર કરો કે તમારા કરતાં તેને વધારે દિવાળી જોઈ હોય. તમે એમ કહો કે એને રસોઈ નથી આવડતી કે બબે છોકરા મોટા કર્યા રસોઈ ન આવડતી હોય એને, તો તમને રસોઈમાં પ્રોબ્લેમ ક્યાં આવે, શું વાંધો આવે એ કયો.
જો રસોઈ તો આવડતી જ હોય, બધી રસોઈ આવડે, પણ અટાણા જમાનામાં છે ને પીઝા ને ઓલું ને ઓલું બનાવવાનું એવું અમે કોઈ દી પેલા બનાવતા નહીં.
પેલા
પેલા શું હતું મારે ખીચડી ને કઢી, દાળ ભાત, શીરો, મોહનથાળ, અડદિયા એવું બનાવવાનું હતું. અને અટાણા જમાનામાં તો હા
અટાણે અટાણે જ ચાલુ છે જો આ ચિપ્સ. હવે મમ્મી તમે કોઈ દી ચિપ્સ બનાવી હતી એ કયો?
હા, નહીં, કોઈ દી નથી બનાવ્યું.
જો આવું થાય કે આવી વસ્તુ હોય ને અમુક વસ્તુ એવી હોય કે એમના જમાનામાં જે રસોઈ બનતી ની જનરલી બધી જગ્યાએ દર વખતે બધા ન ખાતા હોય. એ લોકો કઢી ખીચડીને મમ્મીની લોકો પહેલાના જમાનામાં જે આપણી એજના હશે ત્યારે કઢી રોટલો ને કઢી ખીચડી ને એવું બધું ખાતા હશે. હવે અત્યારના છોકરાઓને આપણે દેજો જી, અમારા જ ઘરમાં ખુદ કોઈ કઢી રોટલી ન ખાય. તો એવું બધું હોય. એવું હું નથી કહેતી કે નથી આવડતી, પણ જે અત્યારની આપણી ફાસ્ટ ફૂડવાળી રસોઈ હોય ને એ મમ્મીને ન આવડતી હોય, હું એવું કહું છું. પણ ખબર નહીં મને બધા એવી ઉધડી લીધી છે કે વાત પૂછો. મમ્મી કીધું આ તો બધાએ બહુ કરી. અને બાકી વાત બીજું, મમ્મી આપણે પહેલેથી આવી રીતે રહીએ કે નહીં?
હા, પહેલેથી ને જ આવી.
હું ટક ટક કરું તમારી માથે?
નહીં, કોઈ દી નહીં.
પણ આ બધાને એવું લાગે છે કે હું ટક ટક કરું ને તમને હું કીધા કીધા કરું ને તમને સંભળાવ્યા કરું ને તમારી કદર નથી કરતી ને.
નહીં, નહીં, એવું ન હોય.
અને બીજી એક વસ્તુ, કોઈ એમ મસ્ત મજાની મને કોમેન્ટ કરીને કીધું, 2 દિવસ સુધી આવ્યું કે એ તો ગમે એમ હોય ને તો માને દયા આવે, તો એ વાત 100% સાચી કે ગમે એવું હોય ને તો દીકરીની દયા માને આવે, બીજા કોઈને ન આવે. એટલે જ તો કહે ને કા મમ્મી કે મા ઈ મા ને બીજા વગડાના વા.
વાહ.
તો ચલો અહીંયા મસ્ત મજાની જો મમ્મીને શીખવાડી તો ચિપ્સ બની ગઈ. મમ્મીની પહેલી વાર ટ્રાય હશે ચિપ્સ બનાવવાની, કે બનાવી હતી મમ્મી ક્યારેય?
નહીં, મેં કોઈ દી નથી બનાવી. મારે તો સેજલ હોય એટલે એ બનાવતી હોય, એટલે મારે કોઈ દી કરવાની આવે જ નહીં.
આજ પહેલી ટ્રાય છે અહીંયા. એટલે આવું હોય કે અમુક વસ્તુ એવી હોય ને એ ન બનાવી, બાકી દેશી હમણાં કયો કે એને મેથીની ભાજી ને રોટલી ને રોટલા ને કરવા તો બનાવી નાખે ફટાફટ, કા મમ્મી?
હા, ઓ કોઈ ચેવડો છે, કોઈ ગાંઠિયા છે, એવું આપણે કરી લઈએ.
હા,
આવી હા,
ગાંઠિયા ગાંઠિયા કરી લ્યો તમે.
હંચે પાડવાના હોય ને ઓલા ઈ.
ઓય હા, તીખા ગાંઠિયા.
હા, તીખા ગાંઠિયા.
મને આજકાલ લાગ્યો, મેં કીધું ગાંઠિયા તો હું ને પપ્પા બે જ ગણતા હતા, તમે કે દિવસના ગાંઠિયામાં આવી ગયા એ ખબર ન પડી. મેં કીધું તો તમારે શીખવા જોઈએ, તો આપણે અહીંયા ચાલુ કરી દે ગાંઠિયા બનાવવાનું, બીજું હું કાંઈ વાંધો નહીં. ચલો મહાદેવની આરતી થાય છે, મમ્મી તેલ મૂકીને પછી કરી લેશે દીવાબત્તી, અને આપણે બોલી લઈએ આપણું જે બોલવાનું હોય એ. ચલો મમ્મી વહી ગયા છે ચિપ્સ તળવા માટે અને સાબજી નીકળી ગયા છે, એટલે હજી 8:15 8:30ની આસપાસ આવશે. હજી એકાદ કલાક જેવું છે. કેશોદ પીગા હતા એવું ફોન કર્યો ને તો એવું કીધું, અને સાહેબ વહી ગયા છે ગાંઠિયા લેવા. હવે ઠરી ગયા લખાવાનું.
હાલો કેરી આવી ગઈ છે.
લે બોલ, અહીંયા આવી છે આપણી ફેવરેટ ફેવરેટ એવી કેરી હો. માઈ બેન આપણા માટે કેરી લાવ્યા જો, મસ્ત મજાની. કેમ માઈ બેન ક્યાંથી આવી?
બોરવા આવતી.
બોરવાવથી. શું વાત છે. ચલો આજે બોરવાવ ગીરની આપણે કેરી ખાવાની છે. કોઈ ખાવા દે થારી વાત છે, લાવે જ છે બધા, લાવીને મારા મોજા સામે રાખશે.
જો સાંભળો, આ ઝીણી ઝીણી કેરી છે ને એ તમારે ખાવાની, આ મોટી મોટી એ બધી.
ઝીણી ઝીણી ઈ માર હાટું છે, અને મોટી મોટી છે ને એ ભાઈની ને બાની છે એમ. એ વાત સાચી. કાંઈ વાંધો નહીં, હાલો એવું કરીએ, બીજું શું. મમ્મી ચિપ્સ બનાવીને રેડી કરીને લાવ્યા છે, હવે એમાં કરવાના છે મસાલા. તો મસાલા અહીંયા લઈને આવતા રહ્યા કે તું કેતી જાય એટલું એટલું હું નાખી દઉં. કેમ મમ્મી?
હો.
આ છે આપણો ચિપ્સનો મસાલો ઓલરેડી જે આપણે બનાવીને રાખ્યો હતો ને એ, અને એક લીંબુ છે, લીંબુ નીચે નાખો પેલા.
આપણે નાખ્યું છે ચટણી, મીઠું, ધાણા જીરું અને સેજ એવો ગરમ મસાલો. હવે જે છે ચિપ્સનો જે મસાલો બનાવ્યો હતો, દળેલી ખાંડ ને તજનો પાવડર ને એ બધા વાળો, એ થોડો એવો એ નાખી દઈએ. નાખી દો એટલો થોડોક નાખો બસ. અને હવે આ મિક્સ કરી દેવાનું ને લીંબુનું ફાડું એક નીચોઈ નાખ્યું છે. બસ બની ગઈ આપણી મસ્ત મજાની મસાલેદાર ચિપ્સ.
8:45 વાગ્યા નહીં પણ 8:30 વાગ્યા, 8:30 ના 5 થઈ છે ને આપણે હજી જસ્ટ ઘરે પહોંચ્યા છીએ ને બહાર આજે પવન બહુ છે માહી બેન, ઠંડો પવન છે. હું એમ જો તો એ બોલશે જ ને કઈ.
બોલી લીધું મેં.
હે
તમે જોતા ને પેલા બોલી લીધું.
બોલી લીધું. હું બોલી?
બોલો, શું છે તમારે?
શું છે? હટેલો જ છો અહીંયા,
તો અમારો તો કાયમી હટેલો જ હોય, સમજી ગયા? હટેલો છે તો અવાજ નીચો નહીં દે, નહીં દે.
એટલે અવાજ નીચો. કા હું કામ ભાઈ?
કામ હું કામ શું વળી?
હોમ મિનિસ્ટરનો ઓર્ડર છે ખબર ને, રાયડું નથી નાખવાની અહીંયા આવીને,
ગમે એનો ઓર્ડર હોય, જરાય ઉષા નીચું ખાવા નથી થતું.
બધું થાહે.
હાલો મારી મોબાઈલ આપણે હવે બોલો જો.
હું બોલો? કાંઈ નહીં, 1 2 3 3.5.
હા, એમ સાનમુનું જ રહેવું બાકી, નકર આપણે તમારો હોટેલ હોય મારો ડબલ હોટેલો.
હા બસ એમ, નકર
હાલો,
તો મારો તપેલો હે.
અમારે તપેલ નો હોય.
આવું છે ભાઈ, ઘડીક બે ઘડી મજા કરી લીધું, કીધું ઠંડી બંડી ઉડી જાય, બહાર પવન બહુ હોય ઠંડો.
ઠંડો જ, મને ખબર, 6 વાગે ઉપડી ગયો.
એ જ વાત છે. અને આને હજી ગરમી થાય જો, મારે આ પંખો બંધ કરવો પડ્યો.
અંદર તો ગરમી થાય ને, રૂમમાં થોડી ઠંડી લાગેલા.
કા
રૂમમાં શેની ઠંડી લાગે?
હા એ તોય મને લાગે અત્યારે.
તમને લાગે, મને ન લાગે.
ને એમાંય જોઈ લ્યો આવી કંઈક આપણી જમાવટ છે અત્યારે.
હા, મારે
એને મેં કીધું ભાઈ કે ખાઈ લે, ગરમ ગરમ ખાઈ લે ભાઈ, તો ન ખાધું. એ કે તમારે રાહ જોઈ.
ગરમ હતા, મજા આવે એવા.
ના ના, મેં કીધું
આ વસ્તુ ગાંઠિયા કઈ ઠંડા ભાવે, હું તો ખાઈ લેત.
મને ચિપ્સ થોડીક જ હો.
સારું હાલો તો કઈ નહીં, ખાઈ પી લઈને પછી મળીએ પાછા, બરોબર ને માહી?
જમી લ્યો, હાલો પછી.
પછી ખાઈ ખાઈ લીધું મમ્મી?
હા
હા, જમી લીધું.
પટારો નથી.
કેવું લાગ્યું?
અસલ.
ચટણી કેવી બની હતી?
ચટણી મસ્તીની બની હતી.
મસ્ત બની હતી.
ચટણીના સ્પેશિયલ કારીગર છે અમારે અલ્પાબેન સાંગાણી, જે અમારા ફ્લોરની ઉપર જ રહે છે, સેકન્ડ ફ્લોર ઉપર. ને એની ચટણી મને બહુ મજા આવી છે, તો thank you so much. અને ચટણીમાં બીજું કંઈ લાંબુ લપચપ કરવાની જરૂર નથી.
એમણે કીધી છે રેસીપી, કીધી છે એમણે, કીધી છે.
ધાણા ભાજી લીધી, આદુ લીધું, કહી દીધી.
હા મારા વાલા, એને તમારો ટેસ્ટ જોવો થઈ કે ધવલભાઈ ભાઈવી કે નહીં, એકવાર આવીને પૂછી ગયા કે એને ભાઈવી કે નહીં, કે મને કહ્યું નહીં, એ કે મને કહ્યું નહીં, બીક લાગતી હતી કે એને ભાઈ છે કે નહીં.
ઓકે વાંધો નહીં, તો બીજું તો હું નહીં, જોરદાર બીની છે એમ.
તો વિચાર કરો,
ધવલથી બધાય પીએ.
ધવલથી ઉપરવાળા બધા બીતા હોય રસોઈમાં, તો મમ્મીની હાલત શું થાય? હું તમને આ જ વસ્તુ સમજાવવા હાટુથી કહેતી હતી, પણ તમે લોકોએ તો મને આવું ક્યાં ની ક્યાં પુગાડી દીધી ને ક્યાં ની ક્યાં લઈ નાખી કે એને કોઈ દી તમારા કરતા જાજી દિવાળી જોઈને એને રસોઈ કરતા ન આવડતી હોય ને આમ ને તેમ ને ટક ટક કરો ને આમ કરો ને આવું કર્યું હતું મમ્મી.
ને બીજી એક વાત એ કહું તમને લોકોને કે આજે જે રીતે તમને રેસીપી મળી ને ચટણીની, આમ જોઈએ તો ઓરલી જ મળી છે, કંઈ જોવા બહુ તો નહીં મળ્યું કઈ રીતના હું મિક્સ કર્યું ને એ રીતના.
નહીં, માહીબેન બોલવા વાળા માહીબેન હતા એટલે એને એની રીતે જ શૂટ કર્યું હતું.
ઓકે, નહીતર એક ફેસબુકમાં પણ કમેન્ટ આવેલી છે કે બેન તમે એ કે રેસીપી ભલે એ કે આમ બનાવીને નો અમને દેખાડો, પણ ખાલી ઓરલી કહેશો ને તો પણ અમે સમજી જશું નહીં, કે ખાસ કરીને અથાણાની રેસીપી આપજો ચોક્કસથી.
એ ચોક્કસથી શેર કરીશ.
તો તમારા લોકો સાથે અમે રેસીપી પણ શેર કરશું, પણ હજી કેરી તો આવવા દ્યો, પછી કંઈક કરશું આપણે આગળ, બરોબર?
યસ, એકદમ બરોબર. ચલો મળીએ હવે સવારે નવા વિડીયોમાં 9 વાગે.
9 વાગે હોય નવા વિડીયોમાં, મેં કીધું 9 વાગે.
ત્યાં સુધી બધાને બાય ને જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.